એલપીએસ ગ્રુપ ઓફ ની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું સ્વાભાવિક છે વાલીઓમાં એન્યુઅલ ફંક્શન નિમિત્તે પોતાનો બાળક પાર્ટિસિપેટ થતું હોય એ જોવાનો એક આનંદ જ આવતો એ સ્વાભાવિક છે અને એ સ્થિતિ માટે અમે લોકો પણ પસાર થઈ ચૂકેલા છે ભૂતકાળમાં અમે લોકો પણ તમારી જેમ જ જતા જટા સ્કૂલોમાં એન્યુઅલ ફંક્શનમાં એટલે એ દ્રશ્યો અમને મને યાદ આવી ગયા બેઠા બેઠા એ ઘણા વર્ષો પહેલાં જ્યારે બાળકો અમારા હતા જે ડૉક્ટર થઈ ગયા છે પણ ત્યારે અમે એ લોકોને એન્યુઅલ ફંક્શનમાં જતા હતા તેવી રીતે આપ લોકો પણ અહીં ઉપસ્થિત છો ફરક એટલો જ છે કે હવે ખૂબ મોટા પાયા પર આ ફંક્શનો થતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલી વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે આ વિદ્યાર્થીઓને દેશભક્તિના પાઠ શીખવવા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો માટે પ્રોત્સાહિત કરવા અને એમને ટ્રેનિંગ આપવી એ ખરેખર ખૂબ અઘરું કામ છે અને જે શિક્ષકો શિક્ષિકાઓએ આ કામ કર્યું છે એ લોકોને હું અભિનંદન પણ પાઠવું છું કારણ કે બાળકને શું શીખવાડેલું હોય સ્ટેજ પર જઈને શું કરતું હોય પછી એટલે પાછળ ઊભા પણ રહેવું પડતું હોય છે એટલે એ લોકોને અભિનંદન પાઠવું છું અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીં વાલીઓ ઉપસ્થિત છે ખરેખર આપ સૌ નસીબદાર છો કે આટલી સરસ સુંદર શાળામાં આપણા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને એક પ્લેટફોર્મ તમને મળી રહ્યું છે તમારા તમારા બાળકને મળી રહ્યું છે તો આ પ્લેટફોર્મનો લાભ લઈને આપનું બાળક આવનારા વર્ષોમાં કેવી રીતે આગળનું ભંટર પૂરું કરે માત્ર ગ્રેજ્યુએટ લેવલનું વિચારવાનું નથી આપણે ગ્રેજ્યુએટ પછીની એક ડિગ્રીનું વિચારવાનું છે સ્કૂલ એનું કામ કરશે ટીચર્સ એનું કામ કરશે સાડે સાથે વાલી તરીકે તમારે તમારી ભૂમિકા ભજવવાની છે અને દીકરાને તો ભણાવો જ છો પણ દીકરીને ખાસ ભણાવજો કારણ કે એક દીકરી જ્યારે ભણીને જતી હોય છે ત્યારે બે કુળને આબાત કરતી હોય છે કે એનું પિયર્યું ને એક સાસર્યું અને મેરેજ પછી જ્યારે બાળક મોટું થાય છે ત્યારે શિક્ષણની જવાબદારી પણ પિતા કેટલા માતા જ વિશેષ નિભાવતી હોય છે એ માતા શિક્ષિત હોય તો આવનારા વર્ષોમાં જે પેઢી આવશે તે વધારે શિક્ષિત આવશે એ દીકરીઓને ખાસ ભણાવજો આવા એન્યુઅલ ફંક્શનથી બાળકોમાં રહેલી એનર્જી એ લોકોમાં રહેલી કળા એ લોકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર આવતી હોય છે સરાના ઓર્ગેનાઇઝેશને શ્રી શૈલેષભાઈને આટલા સુંદર પ્રસંગનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવું છું અને સ્કૂલને પણ સ્કૂલના વાલીઓને વિદ્યાર્થીઓને પણ તમામને હું મારા તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને મેં શૈલેષભાઈને કહ્યું જ છે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે મારી કંઈ પણ જરૂરિયાત હોય તો આપ મને યાદ કરજો હું હાજર છું આભાર ધન્યવાદ મારું નામ શૈલેષ ઈશ્વરભાઈ સવાણી પ્રમુખ એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ અમે આ અનોખી વાતોનો કાર્યક્રમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર છોકરાઓની બાળકોની કૃતિઓ અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે પંદરેક કૃતિઓ રાખેલી છે અમે પર્યાવરણ ઉપર ટ્રાફિક્સ ઉપર ડ્રગ્સ ઉપર આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા વરાછા અને કતારગામ બે શાખા મળીને છ હજાર વિદ્યાર્થીઓ છે પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાઠ લે એટલે અંદાજીત પિસ્તાલીસોથી પાંચ હજાર વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતી છે મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે ડ્રગ્સની સમસ્યાઓ છે પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું તો એને એના માટે થઈને પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને પેરે સ્ટુડન્ટ પણ જાગૃત થાય એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અમારી સ્કૂલ ચાલીસ વરસથી રનિંગ છે અત્યાર સુધી મારા ફેમિલીવાળા મારા ફાધર ને એ બધા રનિંગ કરતા હતા અત્યારે હું રનિંગ કરું છું અને બાળકોને અમારી સ્કૂલની અંદર લેટેસ્ટ અદ્યતન બધી જ ફેસિલિટીઓ છે જે સ્માર્ટ બોર્ડ છે અદ્યતન લેબ છે ગ્રાઉન્ડ છે આ બધી જ ફેસિલિટી બધા હવા ઉજવશે ક્લાસ છે આ ટાઈપની દરેક ફેસિલિટી અને અમારી સ્કૂલમાં દરેકને રાજ્ય કક્ષાએ નેશનલ લેવલે રાજ્ય કક્ષાએ પછી સ્ટેટ લેવલે બધી જ જગ્યાએ અમે અલગ અલગ ટાઈપના ગેમ ગેમ્સ માટે સિંગિંગ માટે બધે પાર્ટિસિપેટ કરાવીએ છીએ પેરેન્ટ્સોને તો હું એટલી જ પાઠવીશ કે અમારી સંસ્થાની આ બધી ફેસિલિટીઓ અને દરેક સુવિધાઓ જોઈ અને સારી આપણું બાળકનું સારું ભણતર થાય એના માટે થઈને અમારી શાળાનું વિઝિટ લે અને અમારી શાળાના શિક્ષકો આટલા અનુભવી છે ચાલીસ ચાલીસ વર્ષ જૂના અમારી સ્કૂલ ચાલી રહી છે રનિંગ છે તો એટલા જૂના અનુભવી હોવાથી અમારી શાળા ઉપર એજ્યુકેશન માટે આવે એવી હું